કેમ છો દોસ્તો? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજ આવી ગયા છીએ હરગવો ઉતારવા વાડીએ. જોઈ શકો છો, આ છે હરગવાની શીંગું, જોઈ શકો છો. ઝૂમ કરીને તમને બતાવી. આ છે હરગવાની શીંગું ને આપણે ઉત્તરાયણ પછી હેન પાથરો હરગવો ઉતરાય આવી ગયા છે. જોઈ શકો છો શીંગું અહીંયા અને આ એકડ છે. હાલો, ઈકડ ઈકડ લઈને હે ને આપણે અધર શીંગું રહીને આ રહીની પાડવાની છે. આ રહી, આ રહીની શીંગું પાડવાની છે. હાલો, એ શીંગું પાડી નાખું પછી તમને મળું આગળ. ચલો મિત્રો, આપણે હે ને હરગો ઉતારી નાખ્યો હે ને હવે જ આવી છીએ ઘરે. આજે હે ને હરગો વેસવા નથી ગયો હું, મારો ભાઈ ગયો હે હરગો વેસવા અને હું હાલો જાઉં છું ઘરે, ઘર સાઈડ. ને આ જો મારા કંઈક ઘરનો આવો કંઈક રસ્તો છે અને અહીંયા અમારી વાડી છે અને આ મારા ભાઈ કંઈક જીરું આવ્યું છે, આવું કંઈક જીરું છે. હાલો મિત્રો, આપણે છે ને હવે ઘરે જવાનું છે. આગળ હવરે હવરે હાલતા થઈ ગયા છીએ ઘર સાઈડ. બીજું કાંઈ હે નહીં બોલે એવું મિત્રો, આવું કંઈક છે. આમાં બોરા હોય ને તો તમને દેખાડું. જો અહીંયા હે બોરા ખાવા હોય ને તો આવતા રહી ગયો મારી વાડીએ. મિત્રો, આપણે આ હેને તમને એક વાત કહું છું કે આપણે આ તરણેતર મેરામાં મેરો ભરાય ત્યાં મેદાનમાં ઓલું થયું ટિકિટનું, કોઈ ટિકિટ લેવી નહીં. એટલે હે ને સખ્ત રહેવું બધાયને કે એવી ટિકિટ ઉપર નહીં આપણે પડવાનું. મેં જ નથી લીધી, જેને લીધી એ બહુ પછતાય છે. અત્યારે એ ભાઈ વી ગયા છે. હાલો, એ ભાઈ વાત જવા દો. આપણે જો અહીંયા ડેટકો ચાલુ થઈ ગયો છે. ઓલા અજયભાઈ વ્લોગર પાણી વારે છે, અજયભાઈ વ્લોગર. મિત્રો, આપણે હે ને ધાબામાંથી આવી ગયા છીએ ને આ જો ભાઈ પતંગ સગાવે છે. ભાઈ પતંગ સગાવે છે અહીંયા ફિરકીન પતંગ તો મને નથી દેખાતી, અંધારું થવા આવ્યું છે ને આ ભાઈ પતંગ સગાવે છે. અહીંથી હે ને ચોટીલાનો ડુંગર દેખાય, અહીંયા ચોટીલાનો ડુંગર છે, ચોટીલાનો ડુંગર દેખાય છે. ને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડમાં લખી નાખજો ને આ મારો વ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું બીજા મળું બીજા બ્લોગમાં. Bye bye.